નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ પીપળીકાંઠા વિસ્તારમાં પાણીની પારાયણ જોવા મળી. જાફરાબાદના પીપળીકાંઠા વિસ્તારમાં પાણી અને સફાઈના મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી મેઇન પ્રશ્ન પાણીનો હોવા છતાં પણ સફાઈની સમસ્યા છે. સ્થાનિકો દ્વારા વારંવાર પાલિકાની રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ જેમ હતી તેમને તેમ જ હોવાના કારણે પીપળીકાંઠાના મહિલાઓ તેમજ આગેવાનો દ્વારા જાફરાબાદ મામલતદારને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. ઘણા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહેલ મહિલાઓ અંતે કંટાળી અને મોટી સંખ્યામાં એકત્રિત થઈ રજૂઆત કરી હતી. વિસ્તારમાં ઘણા સમયથી સફાઈ, સ્ટ્રીટ લાઇટ, પાણી અને અનિયમિતતા જેવા અસંખ્ય પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, ત્યારે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધ્યાન આપવામાં આવતું નથી અને તેને લઈને આજે રજૂઆત કરવામાં આવી.
રામ મંદિરના પલોટમાં રહીએ. ઈ પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક આપે, પણ હાવ ધીમું પાણી આપે. ના સાફ સફાઈ પણ કરવા નથી આવતા. ગટરોમાં કચરાથી દે તો એ સાફ કરવા આવે નહીં.
વારંવાર રજૂઆત કરતા કોઈ આવતા નથી.
હાથે કચરા કાઢવાના, ગટરો સાફ કરીએ, કઈ નહીં. પાણી તો 25 દારે પાણી આપે, એ પણ અડધો કલાક જ પાણી આપે, હાવ ધીમું આપે. હમણાં હાલમાં પાણી જરાય નથી અમારા ઘરમાં.
રેગ્યુલર
ને ગટર ભરાઈને બહાર નીકળે.
અમે નથી જોતું તમારા પાસે કે આ મહિના આજ દારે પણ નળ આપો ને તો સુખ છે, કારણ કે પાણી સડતું નથી. આ જરા જરા ધીમું નળ આવે. તમે મહિના દારે હવા મહિને નળ આપો, તમારે પાણી ક્યાંથી પૂરું પાડવું અમારે? એક તમે કઈ
અડધો કલાક પાણી આપે ને એ પણ હાવ ધીમું પાણી આપે.
કરવું હું અમારે?
પાણી 15 દી આપે, 15 25 20 25 દી થઈ જાય પાણી નથી દેતા. અડધો કલાક પાણી આપે, એ પણ હાવ ધીમું આપે. હવે આ અડધી કલાક પાણીમાં ઉનાળાનું પાણી પોહાય?
મકવાણા સાહેબને કમ્પ્લેટ કરી, ઓલા આપણે ફૂટી ગયું તો હમું કરવા આવ્યો ને તન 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 કમ્પ્લેટ કરી આવી મારો ઘરવાળો, તો હજી હમું કરવા આવ્યો ને હજી તો ફુવારાનો વિડીયો છે મારા પાસે.
300 400 મીટર પાણી આપે ખાલી.
તમે કહીએ તો કે એમાં ટાંકામાં પાણી નથી ને ન્યા પાણી જાય તો તમે બંધ કરવા જાતા નથી.
હા, ધીમા ધીમા નળ આવે એટલે
હાવ ધીમા પાણી આપે, ખાલી અડધો કલાક પાણી આપે.
અઠવાડિયામાં બે બે ટાંકા અમારે મંગાવવા પડે છે એટલે
આ ઉનાળામાં પાણી પૂરું પડે અમારે.
સફાઈ કરવા પૈસા પૂરા લઈ લે અમારા પાસેથી.
પૈસા પૂરા લે, કચરા વાળા નથી ઘડીકમાં આવતા, કઈ સાફ સુફ કરવા વાળા આવતા નથી, ગટર વાળા આવતા નથી.
હા, નળનું તો અમે રડીએ, પાણી આટલું રડીએ.
આ ગટરો ભરાઈ ગઈ છે.
બધી હેરીમાં ફૂલ પાણી દે, 4-5 હેરીમાં પાણી આપે ને ફૂલ.
કરવું હું અમારે? રૂપિયા દેતા હોય ને તો બરાબર છે કે ભાઈ તમારો સુલાવરો નથી ભરતા.
અમે તરત તરત ભરતા છે.
પૈસા તેમાં તેમાં અમારે પુગાર જઈશ.
હાલો, 100 રૂપિયા વધારે તો 100 રૂપિયા દઈ દઈશું વધારે, પણ કઈ પાણી તો પૂરું દેવું છે.
ગટરો સાફ કરતા નથી કે કઈ નહીં.
આપણો આ કેટલાક ટાઈમથી પ્રશ્ન છે.
આ પછી દી આ નળ નથી હજી આવ્યા.
આ વધારે આ વરોદી થઈ ગયું, વરોદી ધીમા નળ આવે છે, વરોદી થઈ ગયું. આ વરોદીના ઉપર થઈ ગયું, ધીમા નળ આવે તમારે કરવું હું?
આ હેરી વાળા ટાંકા જ મંગાવે, 4-5 હેરી ટાંકા વાળા ટાંકા કેટલાક મંગાવે ટાંકા?
ગરીબ માણસ છે. 100 રૂપિયા વધારો તો 100 રૂપિયા વધારી દઈએ.
5 રૂપિયા કમાવા છે તો ન્યા અમારે પાણી ટાંકા મંગાવવા પડે.
હાલો સુલાવાળામાં ભાઈ ક્યાં 100 રૂપિયા કામી લેશે?
પણ પાણીનું સુખ તો થાય કે નહીં? આ તન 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 મારો ઘરવાળો કમ્પ્લેટ કરી આવ્યો, ફૂટ ગયો, સોરજો ફુવારો. આ સોરજો વિડીયો દેખાડું તમને.
મારું નામ જયંતિભાઈ છન્નાભાઈ બામણિયા, ખારવા સમાજ પટેલ. અમે પાણીનો પ્રશ્ન લઈને આવ્યા હતા. અવારનવાર અમારા ખારવા સમાજમાં પાણીનો પ્રશ્ન બહુ રહે છે. 20થી 25 દાડે પાણી આવે છે, સફાઈ વેરો કોઈ કરતા નથી. ગંદકી, ઉકળા, ગટર, આ બધાના પ્રશ્ન અવારનવાર રહે છે. રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અવારનવાર રજૂઆત કરવાથી કોઈ આવતા નથી, સફાઈ કરતા નથી ને પાણીનો પ્રશ્ન અવારનવાર રહે છે. બાદમાં રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને ને નગરપાલિકા સાહેબને કરવા આવ્યા હતા.